નહીં જમ હવે
માં કાકા નહીં ભરું જો.
હેઠ ઉચલ ભરવા હેઠ.
માં નહીં ભરું.
ઉચલ ભરવા નહીં આવતો મારો. બોલે બોલ. શું પડ્યું? શું પડ્યું? એ આ કયો પડ્યો લે? આવો, એ ઉઠ લે, એ ઉઠ, એ ઉઠ લે.
એ ઉઠ લે,
કયો છે? કયો છે લે? આ તો ઉઠતો જ નહીં. હેઠ બોલાવા પડશે નકર આપણે બે હલવાઈ રહ્યો.
લે લે આપણે બે હેડ કાકા, આપણે બે ના હલવાઈ રહ્યો.
મરા એ ગયા છે. ફોન નહીં?
ફોન ના પણ હે.
શું છે?
હું ઘરે મેળીને આવ્યો.
લ્યા કર્યા છે એ ડફોડા. શું કરશો હવે?
થોડો પેલા માતાજીએ જોતા હોય અહીંયા પડ્યું.
એ હલવાઈ રહ્યો લ્યા આપણે તો બે જણા.
હા, સાચી વાત કાકા.
શું કરશો હવે?
હેલો, હવે આપણે રાહુલ એમ તો ઘર હમ દાતા આવ.
અલા તમે વચ્ચે યાર નવરા અને ભણવાના દેજો.
લ્યા નરવા નહીં, વાત કરું, જબરા ફસણા છે લે.
જમ.
લે પેની કોક લાશ પડી છે લે.
લે લે, પેલી હારી લે.
અલા શું હા શું કે?
પેલી માતાના ચિયો પડ્યો છે લોબો થઈને, લોબો લોબો થઈને.
હડ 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 હડજો. કેટલા દારૂ નથી?
લે શી ખબર.
શી ખબર લે, પણ મને બીક લાગે માતા. હવે હલવાઈ રહેવાનું શું હતું? શું કરશે હવે?
એટલે એ એ કોણ ઓલે આ પોણીઓ છે લે,
હા, ચિયો પડ્યો? ચિયો
આ પોણીઓ છે.
કનો?
આ પેલો આપણે ઓળખે આપીને એ એને ફોન કરીને કોન્ટેક્ટ કરે, એ જો ઓળખે છે.
હમ ફોન ફોન નહીં, ફોન
તમે ફોન
ફોન ના લે હું
મારે ગયા છે.
આ એ ખેતરમાં બેઠો હતો, ખેતરમાં બેઠો હતો.
લે ઉઠાવવાનું તો કર, ઉઠા તો ઉઠાવવાનું તો લે, ઉઠાવવાનું કર કે લે.
એટલે ઉચકન ઉઠ. અને એ
કયો છે?
હું કાકા જોઈને આવું છું.
અરે બે ફોન છે, બે ફોન છે.
હા,
પોણી લે, પોણી ચોકથી પોણી લાવ.
પાણી પાણી ચોથ લાવું હું હાલ.
અલા હા હા પોણી ચોકથી લેતા હલે.
હેડ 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 લે, ઓય લા પાણી લઈને આવજે તું. હેડ
પાણી એ જ નહીં આવશે, પણ આવું શું કરવાનું? પાણી આવું
લાજી.
લે લે પોણી લે.
એટલે પાણી એ કેટલું લાવે પાણી એ?
પણ લાગી ભર્યું તું.
આ કયો? આ ઉઠ્યો લે.
અલા તો ઓછો પી ઓછા એના લે લે કે તું મરી જાય ને અમાર નો ઉઠ, તને ઘરે મેળવા આપું છે. કાલ પૈસા હાથમાં આવ્યા ને પીવાનું ચાલુ.
એટલે એ વાંડા પકડો કયો?
અલા તું પકડ. અલા
મારા એ ગયા ફોન પેલા ઘરે લેવો પડે. અલા હું તમે ઓય બેહારજો હોય, હું આવું અલ્પેશ ના હાદીન,
ઓ ઓ.
હા, હું તું મેલે જા, હું આવી.
હું અલ્પેશ ની હાદીન આવું.
હું અલ્પેશને હાથીને આવું.
એ ટર્કી ચાંદ નો ભીધેલો છે. અભી શેતનમાં છે લ્યા. શું લે ભાઈ, કેમ ઓછો છે?
અલ્યા શું શું?
અરે ભાઈ ખોવાઈ ગયો છે, દારૂ પીને બે ફોન થઈ ગયો છે, નેટ ઉતાર્યો હોય. તમારે વન ના રખાય તમારા ખેતરમાં? હું કાંઈ એક તો ઝાટકા ચાલુ હોય ને મરી જાય તો મોના અમાર માથે નોમ આવે.
અલ્યા મારું ખેતર નતું, વિશાલભાઈનું ખેતર હતું.
આબાડો એને એને ઠપકાવવાનો પડશે.
ત્યાં ખેતરમાં અહીંયા નુવા રાખવી પડે.
એ તો વાત રેડી જ છે. અલા ભાઈ લઈ આ ઓઇલ લઈ જાઓ તમે.
કે છે રે?
અલા અમારું નામ આવશે. અલા પેલે પીન પડ્યા હતા બે ફોનમાં, કોક તો મહી નાખતો હતો. અને એક તો પેલા વિશાલ ભાઈ રે ને આપણે, એને ઝાટકા ચોવીસ કલાક એ ચાલુ હોય છે.
કે વિશાલભાઈ?
ઓવે પેલા એટલે આપણે દુકાન વાળા બહુ આગી દુકાનથી ગમે છે
હા, એ દુકાન આવે તો આ ઉભા છે.
તો એ આવવાનું કહેવાનું તમારે.
રા ભાઈ, ના ભાઈ, તમારે જગ્યા કેમ બંધ ચાલુ હોય છે?
એટલે અમારે બંધ છે આ ક્ષેત્ર, અમારે નહીં.
તો
અમારે તો પેલી સાઈડનું અમારું છે.
તો આજુ કોને આન્યું?
આર્યું તો ક્ષેત્ર તો ઓયાનું છે.
તો આ કનું આજે?
અલ્યા
તમે એલા
અલ્યા ભાઈ,
અમારું નહીં,
એટલે યાદ રાખે છે કે નહીં? યાદ રાખે છે કે નહીં? યાદ રાખે છે કે નહીં? ચિયાકને હલવાય બીજાને. તાર છે, માર ક્ષેત્ર તો પેલી સાઈડ છે, તારું આર્યું છે.
અલ્યા મારું ખેતર નતું,
યા હા હેડ તારું તારું
ઓય, તારું ખેતર છે સારું.
પણ મારું ખેતર છે.
ઊભો રે, પણ તાર ક્ષેત્ર ના હોય, માર નામે કરીએ. હેડ ના હોય હોય એટલા કરીએ.
તાર નમસ્કાર.
લાય મારે નામે તો પછી સર ઓએ
હવે પોઈન્ટ માથે આવ્યો લ્યા. અહીં આનું ખેતર હતું, હવે પોઈન્ટ માથે આવ્યો જ છે. તાલે કોક કહેવાય.
આ વાત પૂરી, એ વાત પૂરી થઈ ગઈ. એટલે ભાઈ, તમે ક્યાંથી
અલ્યા એ
ઓય લઈ જો લ્યા,
આવ્યા છો?
અલ્યા ઓય
આજે
તમે ઓય લઈ જાઓ.
લઈ જા.
હા, લઈ દો તમે.
આ પી જાય છે, પી જાય છે ખૂબ. ઉઠ અલ્યા ઓય લઈ જા, ઉપાડીને લઈ જા.
હવે હે
અરે લઈ જા વન નકે.
આ તો જે હારું હેડા હઈ ગયો તો.
લઈ જા. કેવું શું છે?
એટલે હું તો જાઉં ખેતરમાં, મારે કોમ હતું. તમે આ તો કોમ કરતા કરતા બોલાયા છે.
અરે તાર મુએ જાઉં, હું તો બેઠો છું.
અલ્યા આડા બે હોય એના કરતે ટાઈમ પાસે થાય કો.
એટલે એના કરતા હેડો બેહો.
તો પેલા લ્યા
અમારે લ્યા મગવાળી પહેરવાની છે.
લે
અને મગફળીની વહુ એના ભરી નાખો છો કે કોકને મહી નાખા છો?
અલ્યા આવવાનું છે તો.
મોન તો બોલે બોલે મોનમાં ના દી. અરે
અરે અમારે પ્રેણી વાળો આવે છે એટલે પહેરવા જવાનું છે. મગફળી કરે રાખવી પડે.
લે શું પહેરવું પહેરવા જાવ તો પહેરવા.
અરે તમારે આવું પડ્યું, આવું પડ્યું છે?
આ તો છોડેલું છે.
એટલે આ તો લ્યા કેટલી બધી છે.
અરે બટકું પડે તો કઈ ખાઈ જાય મોણો આવો.
અલ્યા એ
આ બધા જુઓ કે
અલ્યા ગોટા આલી છે.
અલ્યા આ તો જ્યાણું ચકડ છે.
અલ્યા આ તો તમને ખબર નહીં આ કેટલું મોટું છે. આ તો કાકુ મોણસ ગળી જાય છે.
યા અલ્યા આ તો આવડું ચકડ છે લાગી ભર્યું.
અલ્યા એ તો અલ્યા વસ્તી ફફાટ ઉડાડ્યા છે.
ગળા ભાઈ ક્યાં હોય નહીં આ તો. હા હોય જેવા હોય ને ભા.
હવે એક તો એને કા પેલા ફોનીઓ મરી જતો તો અમાર માથે ન મારો.
અલા તમે ખોટા નકામા કોકને ખેતરમાં મહી નખાવો છો, કોકને શું કહો?
લે અલે અમાર નામ લેતા પીન પડે છે પછી કે હે અમાર નામ આલે યાર તું પછી માર મગજ ને ખરાબ કરે ને ભમાયો.
અલા એ ઉભા રહો, લે ઉભા રહો.
કેમ બાદલ એક તારો ભમાયો મેં
લે હાલ ભમાયો હમણાં હાલ ભમાયો.
અરે નહીં ઝઘડાવ, નહીં ઝઘડાવ.
તમે લે પેલા લઈ જાજો, અહીંયા ખેતરમાં મેલતા જો.
મગજ ખરાબ કરે.
તમે એને જોવાને લેતા તું લે ભાઈ.
અરે કોઈ
કોકને શું બતાવે છે તે?
એ કોલર છે પકડી લે ભમાયો હોય તને.
લે લે ભાઈ, અમારા ખેતરમાં કોઈ થાય અલા એ
ઓય આ ભમાવે ભમાવે
છોડજે ને
અલા અમારા ખેતરમાં કોઈ થાય ને તો અમારું નામ આવશે.
લઈ જા તારો.
તમે જાજો ઘરે, તમે ઘરે ભાઈ ઓન ઘરે લઈ જાજો, અમારું નામ આવશે. અલા તું એ અલા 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 મને
અરે ખોટું નહીં લેવાનું.
અલે એ એ એ
બોલતી નહીં છે તો તમને બે.
હું આખા ગામનું કોઈનું ગોતતું નહીં, ગોતતું નહીં.
એ એ એ મોનો કે તમે એ ભાઈ લે તું વન લઈ જાજે.
અલે એ
તું એ તું લે વન લઈ જાજે પેલા.
હવે હેડો.
તું લે ભાઈ જા
તું તો
લે. અમારે કંઠિયાનું મોનું પડે છોકરા.
લે શું તને આખો દાડો મગજ ખાઈ ગયો લે.
તમે આપણે ખેતરમાં શું કામ કરતા? તમે પેલા છોકરા છોકરાને ભણવા લેજો. પણ
લે શું ભણવા મારે છે એ એક તો હુચેલ ભરવાનું કીધું છે મારે છે ઉડી ગયો.
અલા એને કોમે લગાડો ના કે ભણવા બેહારો. તમે હું કઈ કઈ તો તાજી જાઉં.
તો શું કરે પણ જાતો જ નહીં.
સરકાર મારો ભણ
અલ્યા એ ઉડીને જાતો.
એ ઓય લે ઓય અને તે મેં તને હુચેલ ભરવાનું કીધું છે તું કેમ નાથો જ લે અહીંયાથી?
ભાઈ ભણવા કેમ નહીં જતું તું?
કેમ નાથો નાથો કેમ નાથો ના હે કોમ ભણાવે અને ભણવા ભણવા બે હારે ભણવા ના જાતા, ભણવા નહીં જાતા પાછા.
આવી રહી ખાવાનું મોહલું કરીને.
હુએ અલે દાળી બપોરે શિખર સાહેબ, અલે શિખર સાહેબ શિખર સાહેબ બોન
હાલો આજ તો હું આવું, આજ તો હું આવું.
આ જના છોકરાને પાણી ખોટી
ભણાયો છે કોવા આયરો સાહેબ ને ભણાવ દાળી બપોરે સાહેબ ને બકાઈને આવે રો.
એમ તો અગદી ના.
લે ખાલી તું પેલું પોઠું લેતા જઈએ ફેરનું પોઠું લેતા હું ના આવ્યો હમણાં.
ના ના.
છોડ છોડ કે છોડ છોડ આડો તને ભર્યો માયા તા ના આડો હશે ને તો તને આ હાલે.
ના, વરો વરો.
ના તું લઈ જા પેલા, તું પાગલ પકડ લે.
યો આવે આવા દે યો લે યો આવે.
અલા પેલા તું લઈ જા.
ના
અલા બસ.
આજે તું એ આગો થાજે પેલા તો હવે આગો થવાનું.
તું પોહલાય ને હવે પોહલાય. પકડ લે તું, એને પકડ. એલા અલા ના લે, તું જા, તું જા દે, તું જા.
અલા
અલા અલા તું એ જા તું.
જોઈ લે ખાલી. શું લે લે આ જોવા જાય.
અલા તું, અલા સમજાવ કેમ તું એ
ચારનું આટલું એટલે ના પાડવું એટલે બધાને આવડે છે, આવડે છે.
તું હેડ છે ભાઈ. ખબર ના કે મોટું.
ના ના
એક બોલે તો ભાઈ ના છે.
પેલા તમે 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 મસ્ત એમ નહીં લ્યા, તું પેલો લ્યા, પેલો પીજેલો છે, પેલો પીજેલો છે.
તું ખાલી છોડ દે મને. બીજા લોકો મારા છું.
અલા પી એલા પીજલ
કોઠાવું હમણાં હાલ કમાવું.
એલો પીજેલો એના વાદે તમારે ના થાય, તમે શું સમજો છો?
તમે તમે સમજો
એ ઉભો રે.
અલા તું એ તું એ લે ઓન વાદે ના થાય પછી.
તાણે એમને કમાવું પડશે.
શામ
લા ઓન કયો ઘરે મેલતા આવ પેલો તો.
અલા આ વાદરું ભણવા જાતું નહીં ની કઈ.
યાન કયો મેલતા આવ ઘરે પેલો.
અલા પેલા હવે હું સમજાઈને આવ, તમે હવે આવજો ના. પેલો પીજેલો છે, હમણાં મોથા મૂંઝવા છે ને રાકોમની ગાલી બોલે તમે બે. એ તો
આજે છે ના હાથી બોલો, પોઠું લઈને પોઠાવું.
આવતું મને વરરાજ લે. એ હેચા વગર વરરાજ કે ને હેચા વગર હેચા વગર તું વરરાજ હોય
ખબર જ ખબર જ નહીં પડતી.
ઓરે હવે લે તમે.
ઊંચા ભરા ઊંચા ભરા જા.
અલા તમે લડા લડા મત કરો. એ અલે તમે હોય, તમે હોય, હું અહીંયા સમજાઈને આવું.
પેલો તો.
હવે શું કહે પેલા બોલા.